મન મોરબાની થનગાટ કરે. આવી જાઓ, આવી જાઓ, જવાનોને આવવા દો ભાઈ. BSF ના જવાનોને આવી જાઓ. મારું મન મોરબાની થનગાટ કરે, મન મોરબાની થન, આજ મન મોરબાની થનગાટ કરે. એ મારું મન મોરબાની થનગાટ કરે. આપણે સિવિલિયન એક બાજુ રહીએ ને આ બોર્ડરના જવાનોને અહીંયા એમને અવસર આપીએ, કારણ કે આપણા લોક ડાયરો ક્યાંક ને ક્યાંક માણવા મળશે. એમને આવો અવસર એમના ઘર આંગણે હોય ત્યારે BSF ના જેટલા જવાનો જેટલાને માં ભારતીની બોર્ડર મારી તમારી જે રક્ષા કરી રહ્યા છે, આપણે સુખ શાંતિ સમૃદ્ધિથી ભારતમાં તો જ રહી શકીએ છીએ કે આ જવાનો મારી તમારી આ ભારત વર્ષની સેવા કરે છે, 24 કલાક ખડે પગે ઉભા રહીને. એટલે આ બધા સિવિલિયન ભાઈ, આપણે બધા આ બાજુ આવી જાય, બોર્ડર ના જે જવાનો છે એ બધાને આ બાજુ. મન મોરબાની થનગાટ કરે, મારું મન મોરબાની થનગાટ કરે, મન મોરબાની થન, આજ મન મોરબાની થનગાટ કરે. એ મારું મન મોરબાની થનગાટ કરે, મોરબાની થનગાટ કરે. મન મોર જરે જહુવર મારતા. એ મારું મન મોરબાની થન કરે, મન મોરબાની, આજ મન મોરબાની થનગાટ કરે. એ મારું.
અત્યારે તમને બધાને જેવો આનંદ છે એવો આનંદ છેલ્લા કેટલાય વર્ષોથી ભારતની ધરતીમાં આવ્યો નહોતો. છેલ્લા 6 મહિનાથી આખું ભારત નહીં, આખું ગુજરાત નહીં, આખી દુનિયા જ્યાં જ્યાં પરમાત્મા રામના ભક્તો વિરાજમાન છે એ બધાના મનમાં એક અનેરો આનંદ છે ને આપણને ગૌરવ એ થાય કે ગઈ 22મી જાન્યુઆરી પરમાત્મા રામ પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થયા અને ભારત વર્ષના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમની સરકારમાં આ વસ્તુ સિદ્ધ બની છે. 550 વર્ષની આતુરતાનો અંત આવ્યો છે ત્યારે હર ઘર મેં વસે.